લે ને. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? આજથી શરૂ થાય છે અમારે, એટલે કે છોકરીઓને જયા પાર્વતીના વ્રત. તો આજે એનો પહેલો દિવસ છે અને આજે પૂજા કરવા જવાનું છે. કારના જાગી ગયા છે, હજુ તૈયાર નથી થયા. જો અત્યારે ધાબે વિડીયો ઉતારવા આવ્યા ને તો વરસાદ આવે, છાંટા ચાલુ થઈ ગયા છે. હવે નીચે જવું પડશે. હાલે હા. હેલો મિત્રો, જો આના નાગલા ચુંદડી.
આ પહેલા દિવસનો મોટો, પછી બીજા દિવસનો એનથી નાનો, પછી ત્રીજા દિવસનો એનથી નાનો, ચોથા દિવસનો એનથી નાનો, પાંચમા દિવસનો હાવ નાનો. દિવસ પ્રમાણે
એ પાંચમા દિવસે તમારી એનર્જી પૂરી થઈ જાય બધું પૂરું.
એટલે એટલે પાંચમા દિવસનો હાવ નાનો.
હા આવડા, હા આવડા નો,
આવડા ધોયો આખી જા
હા આવડા નો હોય.
એવડા
જો હાથની હાલત.
એ બહુ હાલત તો જો
પેલી આંગળી, પેલી આંગળી ન હોય.
પેલી આંગળી હાલે ભોળા, તને ખબર જ છે.
અરે પેલી આંગળી ન કરવાનું હોય.
હાલે
જો આ વાત થઈ જાય નાગલાને એવું કરો એટલે
ઓ ફોટા મસ્ત આવે એમ.
હા છી, એવા ફોટા ન પડે. ચલો પૂજા કરવા.
अभी मजा आएगा ना भिड़ो।
વરસાદનું પાણી ભર્યું છે બધે. મમ્મી હાથ દુખે, હાથ દુખે.
સારું ભાઈ, અત્યારમાં ન આવ્યો. તેમાં નાનો એવો ચાંદો,
દેખો,
તે મને કેટલો મોટો ચાંદલો કરી દીધો.
નાનો જ, હાવ નાનો.
કપાળ કરી દેવું તું.
કલર સીધી નો તારો પણ નહીં ઉતરે.
તમારો વારો આવી ગયો.
હા, અમાર વારો આવી ગયા છે, બેઠી.
નંદુન પૂરા થઈ ગયા ને?
એવું છે, અમાર તો પૂરા કીધું ના થઈ ગયા છે, પણ ભલે ને રે બાર.
તમે તુલસી લીધું?
લે ને.
હા હા.
ताण्डवी गलज्जल प्रवाह पावकस्थले गलेऽवलम्ब्य लम्बितां भुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमड्डमन्निनादवट्टमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिवः शिवं।
હા હા.
जटाकटाः सम्भ्रम भ्रमन्निलिम्प निर्झरी विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वल ललालपट्टपावके किशोरचन्द्रशेखरे रतिः प्रतीक्षणं मम।
પૂજા કરી લીધી ને ઘરે જ આવી છે. બહુ ભૂખ લાગી, હાથ પગ ધ્રુજે છે, પાણી નથી પીધું હવાનું જાગીને.
ઘરે તો જઈને વાર્તા માણા ત્યાં પી લેવા,
હા, ભૂખાન તરસ્યા છે. હજુ ઘરે જઈને વાર્તા કરવાની, વાર લાગવાની હજુ વાર્તા કરવામાં.
પછી નાસ્તો. વાર્તા કર્યા વગર મમ્મી નાસ્તો નહીં આપે.
પછી નાસ્તો કરાય નહીં ને વાર્તા કર્યા વગર તો.
પાણી તો પીવાય ને,
પાણી ન પીવાય, હા, હવાનું ન પીવાય,
પીવાય. હવે અત્યારે પી લીધું, પીવાય હો, પીવાય. તો યાર પીવાય, પીવાય
ન પીવાય. હાથ ધ્રુજે છે, બહુ ભૂખ બહુ ભૂખ લાગી.
તો પણ મૂકી દો ને ફોન. હાથ ધરુજતા હોય ફોન હું દેવાય.
જો મેં ચેન્જ કરી નાખ્યું છે આને એમને કપડાં પહેરીને જવા લાગો ને અસલ ફરવાનું. સાદા દેશી ગામડિયા. વરસાદ ચાલુ, ફાટી ન છે હો છે ને, બાકી અસલ ભરવાડ. ઉભર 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 કરી એ તો શું
જોતો
રોટલો કેમ હે? મળે રેડી રેડી.
નાખી દઉં
નહીં કે જા બજારમાં,
બજારમાં ને આમાં તાવડી નાખી દઉં. જોતો રેડી નાખી દઉં.
ત્યાં બજારમાં નહીં એ એ એ એ વેરી ગુડ
ઓકે, મને આવડે જ છે. વેરી ગુડ વાળે
very good very good. સારું કર્યું, સારું કામ કર્યું તમે.
આવડે, રોટલો આવડે. લે એક મમ્મી એક જ દે ને.
બીજો કરવાનો છે કે નહીં? એક જ રોટલો ને
શું કરેશ?
હા, જો સવારે બધું કર્યું તો હરખું કરવું પડશે.
પણ આટલી કટલેરી નો હોય,
મારે એટલી નથી હવે સારી દીધી. આમાં તમારું ભેગું
આટલી બધી. આમ જુઓ, હજુ તો બે બારી ભરેલી. કોક લેવા આવે ને તો એ નો દે.
નથી દેવાની કોઈને લ્યા
એમ કે માર ભાઈ નો દે.
તને ના આપણે દેવાની, આપણે ઘરના હોય ને દેવાની, બહારના કોઈ નહીં દેવાય.
તમારે જોતી હોય તો કેજો.
કોઈ ન દઉં, કોઈ ન દઉં.
એટલે એમ કે છે કે જોતી હોય તો કેજો, નહીં દઉં.
ઝુમખા ગીરા ઝુમખા ગીરા ઝુમખા થોડી.
વીરા ઈ નથી મને કામ કરવા દે બાપા.
તો હું કામ જ કરું છું. આજ છટાઈ આવવા માંડ્યા. તો જવડા હાથે કેમ લોટ બાંધે છે? દર વખતે આ લોટ, આ હાથે લોટ બાંધે છે.
નેડલાક લગાડેલા, નેડલાક લગાડેલા ખરાબ થઈ જાય.
એ ભગવાન, રાવણ ધુમાડા નાખી ગઈ પણ આજે લોટ નથી બાંધ્યો.
ફાવતું ફાવતું નથી એટલે તે ફાવતું નથી, અવળો હાથ પડે છે.
તે પણ નખ લગાડવાની હું જરૂર? ભગવાને આવા હારા નખ આપ્યા.
અરે ના, રસોઈમાં પછી છે ને લાંબા નખ નડે એટલે છે ને,
હા, તો લગાડાય નહીં ને.
એટલે કાપી નાખવાના ઓલા સાચા નખ, પછી ડુપ્લિકેટ નખ. આવું હોય ને ક્યારેક વ્રત ને એવું ત્યારે છે ને લગાવી નાખ.
એ ભગવાન, હાલ રોટલો ઘડ, રોટલો ઘડ, હટ રોટલો ઘડ.
હાલે હાલે ઈ જ કરું ચડે ત્યારે આવો ના
નખથી ખાડા ન પડે.
ન પડે.
નખથી નહીં બની તો ગયો હારો, પણ ચડશે નહીં.
શું ચિંતા રાખે, તને રોટલો શીખડાવનાર હું છું. ઓકે મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. અને હા, આવતા ચાર દિવસ ને આજનો દિવસ થઈને પાંચ દિવસ અમારા વ્લોગ આવશે. પાંચે પાંચ દિવસના વ્રતના અમારા વ્લોગ આવશે, જોવાનું ભૂલતા નહીં. Okay, bye, see you, God bless you and take care.